તાપીના વ્યારામાં ખજૂરના પેકેટમાંથી જીવાત નીકળી. ખજૂરના પેકેટમાં જીવાતનો વીડિયો Viral થયો છે. વોલેટ હાઇપરમાર્ટના પેકેટમાંથી જીવાત નીકળી. યુવકે ખરીદેલા પેકેટમાંથી જીવાત નીકળ્યાનો આક્ષેપ. યુવકે પેકેટ ખોલતી વખતનો વીડિયો બનાવ્યો હતો. યુવકે વોલેટ હાઇપરમાર્ટ જઈ ફરિયાદ કરી હતી. સંતોષકારક જવાબ ન મળતા વીડિયો હાલમાં Viral કર્યો છે. તાપીમાં ખજૂરમાંથી જીવાત નીકળતા ગ્રાહકે વીડિયો બનાવી અને Viral કર્યો છે.
હું એમ કહેવા માગું છું કે આ મોલમાંથી મેં રાતે ખજૂરના પેકેટ લીધેલા, તેની અંદર જીવાત નીકળી ઘરે લઈ ગયા પછી. પછી રાતે તો નહીં ખાધા, પછી સવારમાં આવીને અહીંયાથી મેં બીજા પેકેટ લીધા ન્યૂ, એ લોકોના કાઉન્ટર પર ખાલી કરીને એ લોકોને જીવાત બતાવી, તો પણ એ લોકોએ મને રિસ્પોન્સિબિલિટી નહીં આપી જરાક પણ. અને હશે એ લોકો અંદર કે આ તો કંપનીના પેકેટ છે, આમાં અમારું કંઈ ના હોય એમ. તો આ લોકોને શું જવાબદારી છે આ મોલવાળાઓની?